માતાજી મિત્રો, આપણે R.K GUJARATI મસ્ત નવો ટકાટક વ્લોગ લઈને આવી ગયા છે. તો આજે આપણે જવાનું છે અંબાજી. આપણે તો નહીં જતા, આપણે તો ખાલી અંદર અવાજ છે. અમારે મોટો ભાઈ ને અરવિંદજી બધા જાય છે. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. તો મિત્રો, આપણે આગળ પહોંચ્યા અને આગળ કેમ્પ આવ્યો, ત્યાં આપણે સિંગર અજયભાઈ ઠાકોરનો લાઈવ પ્રોગ્રામ ચાલુ હતો. તો આ જોઈ નાખો તમે, એકદમ ટકાટક. આ હા, અવાજ તો ખૂબ મસ્ત આવેલો છે, કારણ કે તમને અભળાવ, કારણ કે આપણે કોપીરાઇટ આવી જાય છે ને. બાકી એકદમ ટકાટક ને જુઓ ખાલી મોજ મોજ. બધા ભક્તો જેમ બી બોલતા જાય છે અને ચાલતા જાય છે. આમાં કા જુઓ, ખૂબ ભીડ છે, એકદમ બધા ફૂલ મોજમાં છે. તો અમે ઘડીક ઊભા રહ્યા હતા સિંગર અજયભાઈ ઠાકોરનો અવાજ સાંભળવા માટે, અને એ જોરદાર ગાય છે, અમને તો ખૂબ મજા આવી ગઈ. અને બધા મિત્રો ફૂલ મોજમાં છે, ભક્તો પણ ફૂલ મોજમાં છે. તો બસ હવે આપણે અહીંથી આગળ નીકળીશું. તો મિત્રો, આપણે આગળ પહોંચ્યા એટલે આપણને એક રીલ બનાવવાની ઈચ્છા થઈ ગઈ, તો આપણે એક રીલ બનાવી નાખશે મસ્ત. જુઓ ખાલી, અરવિંદજી એકદમ મોજમાં છે, અમારો મોટો ભાઈ મોજમાં છે. તો મિત્રો, આપણે આગળ ચાલતા ચાલતા પહોંચી ગયા હતા એક મસ્ત કેમ્પે, અને એ કેમ્પે ચાલુ હતો આપણે જોગાજી ઠાકોરનો પ્રોગ્રામ. આપણે ત્યાંય મજા કરી નાખી. જુઓ, લાગે છે ને બાકી એક નંબર. હા, રેડી રેડી, ટકાટક. અને આ બધા ગરબે રમે છે, જુઓ. તો હવે આપણે અહીંથી થોડીક મોજ કરીને પછી આગળ નીકળીશું. તો મિત્રો, આમાં કા આપણે બધા ભક્તો જોગાજી ઠાકોરનો લાઈવ પ્રોગ્રામ છે ત્યાંની મોજ માણી રહ્યા છે. જુઓ ખાલી, બધા ભક્તો ફૂલ મોજમાં છે. તો મિત્રો, આપણે ખૂબ ચાલ્યા બાદ હવે અંબાજી ખાલી 23 કિલોમીટર છે, તો આપણે ચાલતા જઈશું અને જેમ બી બોલતા જઈશું.
તમારી સેવા એ જ અમારો આશીર્વાદ રહેશે. ભોજન ચાલુ જ છે. દરેક પદયાત્રિકો ભોજન પ્રસાદ લઈને આગળ વધે.
તો મિત્રો, આપણે ફરીથી ચાલતા ચાલતા એક મસ્ત કેમ્પે પહોંચી ગયા હતા અને હવે આપણે ફોટો પડાવશે. હા, રેડી રેડી, ફોટો બીજો પડી ગયો છે. તો આપણે પાછા બહાર આવી ગયા. તો આ બાજુ અમારે અરવિંદજી મસ્ત ફોટો પડાવે છે, જુઓ ખાલી, એકદમ ટકાટક. તો મિત્રો, આપણે લાંબી સફર બાદ એક પહાડીવાળા વિસ્તારમાં પહોંચી ગયા છે. જુઓ એકદમ વાતાવરણ, જુઓ ખાલી, એકદમ ટકાટક. અને આવું વાતાવરણ એટલે ચાલવાની ખૂબ મજા આવે અને એમાં પાછું થોડું થોડું અંધારું થવા આવ્યું છે, એટલે ઓર મજા આવેલી છે. આમાં કા જો લાઇટું બાઇટું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આમાં કા ખૂબ મજા આવેલી છે, કારણ કે હોજ પડવા આવી છે અને વરસાદી વાતાવરણ છે. આ જુઓ ખાલી, અને અહીંયા સેલ્ફી લેવાની મનાઈ છે. વરસાદ ચડી રહ્યો છે અને પહાડ જુઓ ખાલી, એકદમ મસ્ત લાગે છે. ચાલો મિત્રો, તમને એક વસ્તુ બતાવું. ચલો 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 ચલો. હા, આર્યું જુઓ, આ જુઓ ખાલી, પાણી જાય છે ઝરણું. હા, પાણી ચાલુ જ છે એકદમ. આ જુઓ ખાલી, હે લાગે છે ને બાકી એકદમ. હા, રેડી રેડી. આમાં કા જુઓ ખાલી, વાહ ભાઈ વાહ, રેડી. હા, તો બન્યા રહેજો બ્લોગમાં.
તો મિત્રો, અહીં વરસાદ ચાલુ થઈ ગયો છે, જુઓ પાવળી હલવાયા. કશો વાંધો નહીં, અહીંયા અમે ઊભા રહે છે. કેમ્પની સુવિધા છે આપણે ભાવિ ભક્તો માટે. જો ડાલુ ઢોકેરા છે અને આમાં કા વરસાદ ને બધું વાતાવરણ વાવાઝોડું આવ્યું લાગે મને એવું. હા, વાવાઝોડું જ લાગે છે. વરસાદે ચાલુ છે, જુઓ. હા, કશો વાંધો નહીં, આપણે કેમ્પની સુવિધા છે, અહીંયા ઊભા રહીશું ઘડીક. તો મિત્રો, આપણે જવાનું છે ઉડન ખટોલામાં, એના માટે અહીંયા ટિકિટ લઈએ છીએ. જો અહીંયા આપણું ચેકિંગ થાય છે, અરવિંદજીએ ચેકિંગ કરાવી નાખ્યું છે. અમારે આ મહેમાન ચેકિંગ કરાવે છે, રેડી ટકાટક. આ બીજા મહેમાન ચેકિંગ કરાવે છે. તો આપણું ચેકિંગ થઈ ગયું છે, હવે આપણે જવાનું છે આ બાજુ. તો ચલો, આપણે ઉડન ખટોલે આવી ગયા છે, જોઈ નાખો ખાલી. તો આપણે જ્યાં ઉડન ખટોલામાં બેહવાનું છે તે આવી ગયા છે. અને આ જુઓ ખાલી ઉડન ખટોલું, અમે તો ઉડન ખટોલું કહો છો, તમે શું કહો છો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આમાં કા જો બધા ઉતરે છે ને આપણે પણ હવે બેહવાનું છે. આ સકેડા જુઓ, સકેડા ગોળ ગોળ ભમેરા છે ને. હા, તો અમારા ભાઈએ ફોન ઘડી ખૂંધો રાખ્યો છે ને ઘડી ખળવો રાખ્યો. હા, હવે હળવો કઈ નાખ્યો છે, તો જોઈ નાખો એકદમ. હા, આ જો હે સકેડું ભમી જો, સકેડું લાગે છે ને બાકી. અને આ મહેમાન કે અમને વ્લોગ વિડીયો લઈ લો, તમને લઈ નાખ્યા. જય અંબે બોલેરા છે, જય અંબે. તો હા, જો ખાલી સકેડા જુઓ. હા, જો ટોલી આવી, એટલે ટોલી છે ઓલું ઉડન ખોટુલું, ઉડન ખોટોલું. હા, ઉડન ખટોલું એ તો અમુક ટાઈમ ભૂલી જવાય. મને તો આ સકડું જબર ગમે, બીજું કોઈ નહીં. હા, આપણે ત્યાં ફોન થોડોક ઓમ કરી નાખજો, કારણ કે અમારા ભાઈએ ઓમ શૂટિંગ કર્યું છે. હા, અમારા ભાઈએ હળવો ફોન કરી નાખ્યો છે. જો મારા અરવિંદજી વિડીયો ઉતારેલા છે. આ બીજું ઉડન ખટોલું આવ્યું. હા, અમારા ભાઈ ઉપર કોઈક જોવેરા છે. હા, રેડી રેડી. તો આપણે હવે વાટ જોઈએ છે આપણે ઉડન ખટોલાની, ચાર આવે આપણો નંબર, કારણ કે આપણે ઉતાવળા છે અંદર બેહવામાં. આ જો હા, અહીંયા આ જો ઉડન ખટોલું રેડી. તો આપણું ઉડન ખટોલું આવી ગયું ના, આપણું નથી, એટલે બીજાનું છે. તો લાગે આપણું છે, એટલે તો બીજા બે ગયા, કોઈ વાંધો નહીં, આપણું બીજું આવશે. આપણે એવા ઉડન ખટોલામાં બેહવાનું છે જેમાં ચાર વ્યક્તિ હમાઈ કે, કારણ કે આપણે ચાર જણા છે, તો આપણે એવું ચારનું આવશે એની વાટ જોશે. બતાવી નાખું ખાલી તમને હમણાં, ખાલી બન્યા રહેજો વ્લોગમાં, હમણાં આવશે. આ જો ખાલી ને ઉપરથી જેવું દેખાય છે નજારો, મસ્ત એકદમ ટકાટક. Ready ready. આ જો ખાલી લાગે છે મસ્ત. સકેડા ભમે સકેડા, આ મોટું સકેડું બાકી જોરદાર ભમેરું છે. રેડી. તો આપણે ઉડન ખટોલામાં જઈને મળીએ, બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે જે ઉડન ખટોલામાં બેહવાનું તો એ ઉડન ખટોલું આવી ગયું છે, આપણે એમાં બેહવાનું છે. તો આપણે એમાં શાંતિથી બેસી અને પછી મળીએ. તો આપણે એકદમ ટકાટક રીતે ઉડન ખટોલામાં બેસી ગયા છે, એકદમ મોજમાં. આ જો ખાલી મહેમાન બધા મોજમાં છે. तो मित्रों, यहाँ पे बहुत मज़ा आ रहा है, आप देख सकते हैं। एंड हमारे यहाँ मेहमान फोटा पाड़ रहे हैं। हाँ, रेडी एकदम टकाटक। एंड ये नज़ारा देखो, बहुत सुंदर लग रहा है।
एंड ये उड़न खटोला जा रहा है, आप देख सकते हैं। તો ગાઈઝ, આપણી ગાડીમાંથી ઉપડી ગઈ છે એકદમ ટકાટક, જોઈ નાખો ખાલી, જાય છે ને બાકી. હા, અને મહેમાન એમ કહે છે કે પાવળિયા હલવાયા, પણ કશો વાંધો નહીં, આપણે એડજસ્ટ કરી લેશે. ઓલું શું કે અંગ્રેજીમાં કોઈક આવે ને એ સમજી જાજો તમે. અને આમાં કા નજારો જુઓ, નેસ જુઓ તો બીક લાગે, એટલે આપણે નેસ જોવાનું થતું નહીં, ઉપર લઈ રહ્યો. હા, રેડી. અરવિંદજી કો કહેવા માંગે છે, શું કહેવા માંગે છે, ઓભળી નાખો.
જય માતાજી, જય અંબે માં.
તો મિત્રો, આપણે ધીરે ધીરે નીચે ઉતરી રહ્યા છે અને નીચેનો નજારો ખૂબ મસ્ત લાગે છે. જો, પહાડ એકદમ મસ્ત દેખાય છે અને લાઇટો જે નીચે છે એનો ઉપરથી નજારો બહુ મસ્ત દેખાય છે. એક ઉડન ખટોલો આવે, જુઓ ખાલી, એકદમ ટકાટક. તો મિત્રો, આપણે ધીરે ધીરે નીચે ઉતરી રહ્યા છે અને આપણને અહીંયા થોડી થોડી મજા આવે છે ને થોડી થોડી બીકે લાગે છે, બે વયનું ભેગું છે. અને આમાં મહેમાનને બીક બીક લાગતી નહીં, કારણ કે હવા ઉપરથી એવું લાગે છે કે એને બીક લાગતી નહીં. જો બાકી હશે ને એક નંબર. હા, એકદમ ટકાટક. અને હું પાછા જેવા ઉપર સકેડ હતા એવાની આ નેસે છે, તો હું તમને બતાવું. અને આપણે આવતાના 100 રૂપિયા છે હતા, પણ મજા આવી ગઈ. ખાલી 4 મિનિટ છે આવતા, પણ મજા આવી ગઈ એમ. તો આપણે ટૂંક જ સમયમાં નીચે ઉતરી જઈશું ઉડન ખટોલાની બહાર. જો હવે મહેમાન ઉતરી છે, આપણે ઉતરવાનો વારો આવી ગયો છે. તો આપણે એકદમ રીતે નીચે આવી ગયા છે ટકાટક. અને આ છે આપણું ઉડન ખટોલું પાછું જતું રહ્યું. આ જો સકેડો હું તમને કહેતો હતો એ મોટા મોટા એક નંબર. અને આમાં કા જો મહેમાન કોક કહે છે કેમેરો આમ કરો, કેમેરો આમ કરો, જલ્દી જલ્દી જલ્દી. હમણાં કેમેરો આમ કરશે એટલે હું તમને કહું. હા, આ મહેમાન એમ કહે છે કે પાછું જવું છે, પાછા જવાના 160 રૂપિયા થાય. તો હવે અરવિંદજી એમ કહે છે કે ના, આપણે નહીં જવું, આપણે આવતી વખતે જઈશું. તો ચલો યહાં સે હમ કુછ નયા બતાતે હૈ આપકો, તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે દર્શન કરી અને નીચે આવી ગયા છે અને ત્યાં આપણે મંદિરે વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે ત્યાં ભીડ બહુ હતી, એટલે આપણે દર્શન કરીને આવી ગયા છે. અને અમારા બધા મિત્રો અહીંયા બેઠા છે, હમણાં ઝૂમ કરીને બતાવું તમને. હા, બેઠા જુઓ ખાલી, હે જુઓ ખાલી ત્રણે ત્રણ બેઠા છે ને એક નંબર. હા, એકદમ ટકાટક. જુઓ ખાલી ત્રણે ત્રણ એકદમ મોજમાં છે. અને મિત્રો, આ બાજુ છે બજાર, એક નંબર ટકાટક. તો અહીંયા ચુંદડી ને પ્રસાદીનું બધું મળે છે, એ તો તમને ખબર હશે, ખબર ના હોય તો કહી ગયું. અને આ જો ખાલી નજારો મસ્ત છે. અને હવે એક તમને એક વસ્તુ બતાડું, હમણાં ખાલી કેમેરો આમ કરે ને એટલે તમને બતાવી નાખું. ના, કેમેરો નહીં, ફોન છે. હા, હું ભૂલી ગયો, એ તો કોઈ વાંધો નહીં, હમણાં આવશે. હા, અમારો મોટો ભાઈ હમણાં ઝૂમ કરીને બતાડી છે તમને. ખાલી બન્યા રહ્યો વ્લોગમાં. તમે જ્યાં હશો તો જોયું છે, નહીં જ્યાં હોય જોઈ નાખો. આ ઊભું જો, હે, આ રહ્યું જો. અને શું કહેવાય બળ્યું લે ઓલું, શું કહેવાય વળી પાછું હું ભૂલી ગયો ઓલું મકઈ, મકઈ ના, હા મકઈ કહેવાય, મકઈ. આ જો ખાલી મકઈ છે, એક નંબર છે ને, એકદમ ટકાટક. તો વળી પાછા આપણે મહેમાન જોડે આવી ગયા છે. આપણે હવે મહેમાન તો કહેતા નહીં, આપણા ભાઈબંધ થઈ ગયા છે. જુઓ ખાલી, હા જો એક નંબર, હા એકદમ ટકાટક. અને આપણે થેલામાં પડ્યા છે, તો હવે આપણે થેલા લઈને જાશું ઘર બાજુ. તો મિત્રો, આપણે ઘર બાજુ જવા નીકળી ગયા છે અને આ મકા જો નૃત્ય ચાલુ છે, કેવું મસ્ત લાગે છે, અતિ સુંદર.
આ કેવી રીતે થાય એ ખબર નહીં, પણ મસ્ત લાગે છે, એક નંબર. તો હવે આપણે અરવિંદજી હમણાં તાકે છે, લમણો વાળા છે કે અમે છેડે આવા છે કે નહીં આવતા, તો અમે આવા જ રહ્યા છે છેડે છેડે. તો આપણે ઘરે જે ટેણીયા હોય, જંજણા ભત્રીજો અને ભોણીઓ બધાને હાકા ના નાખે એના માટે અરવિંદજીએ લઈ લીધી છે થાર. આપણે એક થાર લઈ લીધી છે એકદમ ટકાટક. અને હવે આપણે બસ સ્ટેશનેથી આપણે ડીસાવાળી બસ પકડવાની છે. અને અહીંયા શું શું મળે છે તમને બતાવી નાખું. આ અહીંયા મળે છે પ્રસાદી 70ની કિલો, જેનો ભાવ છે. અને આપણે તો લઈ લીધી છે, આ આગળથી એટલે લેવાની થતી નહીં. આ છે લીલી હાકર, જેનો ભાવ છે 100 રૂપિયાની 500. આગળ કોક આવે તો બતાવી નાખું તમને. આ રહ્યું કોક સાઈડમાં છે જ ખરી, પણ કેમેરો થોડો કમ, એટલે મોબાઈલ થોડો હમણાં કરે તો હું બતાવી નાખું. હા, ઓની કિંમત છે, એટલે આ કિંમત તો ખબર નહીં, પણ આઈસ્ક્રીમની લારી છે, કિંમત નહીં ખબર હો, મને માફ કરજો. આ જો મારા અરવિંદજી એકદમ ટકાટક. અને હું વેસાઈ રહ્યા છે ભૂંગળા, જો ખાલી રંગબેરંગી, એક નંબર ટકાટક. તો મિત્રો, તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.